મારો અંશ છે. આપણે બધા પ્રભુના અંશ. કયો અંશ? ચિદ અંશ છીએ. આપણે બધા ઈશ્વરનો અંશ છીએ, ઈશ્વર નથી. પ્રભુનો અંશ છીએ, પણ ભગવાનનું સામર્થ્ય આપણા અંદર નથી. કેમ કે અગ્નિમાં બાળવાનું સામર્થ્ય હોય, પણ અગ્નિમાંથી કોઈ તણખલું છૂટું પડે તો એમાં એટલું બાળવાનું સામર્થ્ય ના હોય. સમુદ્રમાંથી એક વાટકી પાણી આપણે કાઢી લઈએ, વાટકીનું પાણી એ સમુદ્રનો અંશ છે. સમુદ્રનો એક ગુણ એનામાં આવ્યો, દરિયાની ખારાશ પણ સાગરની વિશાળતા એમાં આવતી નથી. સ્ટીમર દરિયામાં તરે, વાટકીના પાણીમાં ના તરી શકે. પણ એ જ વાટકીનું પાણી પાછું સમુદ્રમાં મેળવીએ, એ પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. એમાં આપણે ઈશ્વરનો અંશ છીએ, ઈશ્વરથી વિખૂટા પડીને આવ્યા એટલે સામર્થ્ય રહ્યું નથી. પણ જ્યારે જીવાત્મા અને પરમાત્માનો સંબંધ થાય, બ્રહ્મ સંબંધ થાય, પ્રભુની સેવા કરતા કરતા પ્રભુમય બની જઈએ, પ્રભુ સાથે જીવનું તાદાત્મ્ય થાય, ત્યારે પાછું એ મૂળ સામર્થ્ય પણ આપણને પ્રાપ્ત થાય છે. અને આપણે બધા ઈશ્વરનો અંશ છીએ એની ખાતરી શું? કોઈ કંપનીનું કોઈ પ્રોડક્શન હોય, એના પર કંપનીનો હોલમાર્ક કે ટ્રેડમાર્ક લાગેલો હોય, ગેરંટી છે કે આ પ્રોડક્શન અમુક કંપનીનું છે. આપણે ઈશ્વરનું સર્જન છીએ એની ખાતરી શું? શ્રી દ્વારકાધીશ પ્રભુના સ્વરૂપનું ચિંતન કરો. ભગવાને ચાર આયુધ ધારણ કર્યા છે, શંખ, ચક્ર, ગદા અને પદ્મ. પ્રત્યેક મનુષ્યની આંગળીમાં તમે જો શંખ અને ચક્રની નિશાની છે. ફિંગરપ્રિન્ટ ભલે જુદી હોય, પણ દરેકની આંગળીમાં શંખ અને ચક્રની નિશાની છે. અને જ વસ્તુની ગેરંટી છે કે ભગવાને આપણું સર્જન કર્યું ત્યારે પોતાના આયુધના બે ચિહ્નો આપણને લઈને સાથે મોકલાવ્યા છે. આપણે બધા જ ઈશ્વરનું સર્જન છીએ. સત, ચિત્ત અને આનંદ. આનંદ અંશ એટલે આપણી અંદર રહેલો આત્મા, જે પરમાત્માનો અંશ છે. ભગવાન સચ્ચિદાનંદ રૂપ છે. ભગવાનની આકૃતિ બતાવી કરે છે શું? વિશ્વોત્પત્યાદિ હેતવે. સૃષ્ટિનું સર્જન પણ કરે છે, પોષણ પણ કરે છે અને લય પણ કરે છે. સર્જન, પોષણને લય કરીને ભગવાન કહેવાય. તો આપણે કેટલી વસ્તુઓ બનાવીએ છીએ, આપણે કેટલા લોકોને પોષીએ છીએ અને કેટલીક વસ્તુનો નાશ આપણે પણ કરીએ, તો આપણામાં અને ભગવાનમાં ફરક શું? ફરક એટલો જ કે ભગવાન આખી સૃષ્ટિનું સર્જન કરે છે, છતાં પણ ભગવાનને પોતાના સર્જનમાં મોહ થતો નથી. અને આપણે કાં ચિત્ર બનાવીએ તો પણ નીચે નામ લખવાનું ચૂકતા નથી, આ મેં બનાવ્યું છે.
ભગવાન આખી સૃષ્ટિનું પોષણ કરે એનો મદ ભગવાનને નથી, અને આપણે 10 જણનું પેટ પાળીએ તો એ મદ થયા વગર રહેતો નથી. હું તમારું ચલાવું છું. ભગવાન આખી સૃષ્ટિનો લય કરે, સોનાની દ્વારકા બનાવે ને ડુબાડી પણ દે, એનું દુઃખ ભગવાનને નથી, શોક નથી. અને આપણા હાથે કાચનું એકાદ વાસણ ફૂટી જાય તો હાય હાય મારી બરણી ફૂટી ગઈ, દુઃખ થયા વગર રહેતું નથી. વિશ્વોત્પત્યાદિ હેતુ એ ભગવાનનો સ્વભાવ કેવો છે? તાપત્રય વિનાશાય. અનંત અનંત દોષ કરીને પણ જીવ એકવાર પ્રભુના ચરણ પકડી લે પછી એના ત્રિવિધ તાપને પ્રભુ હરી લે છે. એટલા માટે તો ભગવાનનું નામ હરિ છે. પ્રણત દેહી નામ પાપ કર્ષણમ. જે જીવ પ્રભુના ચરણમાં નમી જાય, પ્રણત કેવલ નત નહીં, હા, આમ નમન તો બધા કરતા હોય, નમન નમન મેં ભેદ હૈ, બહોત નમે નાદાન, દગલબાજ દુના નમે ઓર ચિત્તા ચોર કમાન. ખાલી નત નહીં, પ્રણત, સર્વસ્વ પ્રભુના ચરણોમાં સમર્પી પ્રભુના ચરણનો જે દ્રઢ આશ્રય કરે એના બધા જ પાપને પણ પ્રભુ હરી લે છે. એના ત્રિવિધ તાપ, આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક, આપણી ભાષામાં કહીએ આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ બધું જ પ્રભુ હરી લે. પ્રભુનો સ્વભાવ છે.